રાતનો તો આ તારે અમે કંટાળી હેતરમાં અહીં બોટો ને બોટો કરીને આયા અહીં કઈ બનાવવાનું હે?
લે, આ બધું મને મેલ દે દો, બધું ઠેલી ને બેલી કાલા તમે.
આ થોડો ખાતે ખાવો કે ખાઈ જમું? કઈ બનાવીએ અહીં?
રાતનો રાતનો હે ને, હું કાન ઉતરી ગયો હે કઈ.
પેલું સીયું પૂછ્યું થયું આપણે તો મુયા પણ. અ સોમા, ઓ સોમા, આઈ જા.
આ બધું કાલે બાલાસિનોર ના આયા એ બધું કશું મેલતા નહીં ને, એક તો એમને પડી રહે.
ખાવું હે બેટા?
ના, હું ખાધી ચારનું.
ખાધી? હું ખાઈ લેવા દે મને જ ના.
લુગડો એ ધોયા ને.
ખાવાનું બનાવ્યું?
બટેકા ડુંગળી બનાવી.
બુધાલાલ ના બુધાલાલ ખાવી હલી, હું પછી ખાઈએ હેડ, હમણાં મેસી રાખવા દે.
સારું ડાઉટફુલ લાગે હે, બગડેલા હોય એવું.
બગડેલો હે? રાતનો તો મને કહું તો ખરો.
રાતનો? હા,
રાતનો તો ઉલટીઓ મારે હમણાં. મેલ તો હમણાં નવું બનાવવાનું નહીં, તમે જેમ ના ભાર્યું એમ પાછા મેલ તો હમણાં ખાઈએ અહીં પછી હેડો.
જતું રહ્યું. હા,
રોધવાનું જમ આયોજન કરવાનું હમણાં મને અડ્ડી તો હજ.
બધા ઓઢા ઓઢા ભેગા થયા અહીં. નહીં કાકો અહીં લાવતો બૈરું કે નહીં, તમે નહીં કઈ. અમે પેલાને વાત કરી હે.
પણ તમે કંઈક મારો મીર પાડો, હું કઈ એમ તેમથી લાવું મી.
કાલે ફોન મારેલો ને, આજે ફોન મારવાનું ભૂલી ગયો હું એમને.
હા,
ફોન મારીએ કહેતા ખરા પણ બે હો તો પીવડાવો એકવાર, પછી તૈયારીમાં જ બૈરું બસ પૂછ્યા થાય એટલે બૈરું જ યાદ આવે.
પણ હમણાં એક વાત કરો આપણે. હા, પછી અલે પણ આ તો ફિલિંગ જાગે જાય, તમે વાત કરો એટલે.
હેલો સી હેડ, એકવાર બે હો પીવડાવી દે.
હેડા યો.
અને આ ભૈડો બાફી હતી શું કરે?
હું તો ના ગયું થયો તો લગી અહીંયા આગળ મારા હાફવારાનું લબડી રે. હે બૈરું
અલે સોમાલી, ભૈડો બાફ્યો ને?
ઓ તા હું દેખાય?
હજી ઓય
ભૈડો તો બફાઈ ગયો, પણ અમારે તો રાતનો પ્રોગ્રામ. હ,
ભૂખ લાગી છે. મકાઈના રોટલા તો ખાઈ અહીં તમારી. હ હું બાફેલું મેઠું ઉપર ભભરાઈને ખાઈ લઈએ થોડું થોડું.
પણ આ પોણી ચીયું પીપળાનું પોણી હે મરી રેડેલું ઘરનું ને તો મને ભૂખ મારો ઉપડ્યો એમ કરો હાય.
કોઈને કહેવાની યાર થોડુંક ખાઈ લઈએ છીએ તો.
પણ ઓમ નો મજા ના એટલે પછી મારે શું એવા નહીં થતું.
ખાઈ લે થોડું થોડું.
અરે રોધવાનું કરીએ હી એ
હારી સુગંધ તો
તો કાકો તો શિવા કરતા યાદ હે, પણ સાચું જા પટવા મોડ્યું એ
હું
નહીં હારું તા.
લો શિવાને નહીં ગમતું ના કાકાને જ.
લાઈજો મેઠું લાઈજો થોડુંક મસાલો ને એવું નાખીને.
લો લો, મેં નાખો, લો.
વસંત મસાલા નાખવું. હા, એ વસંત
નાખો, લો લો.
તમારે ખાવું હોય તો ખો, મારા હાહવારાના મારે ખાવું છે. બે હોન ખાવાનું તે હું આ મકાઈનું છે ને રોટલો મકાઈનો ખાઈએ.
હારું ખો ખો. અમે અમે બે પિયાડીએ તમે તમારા માંથી ઝાપટો આ હારો ડોબારના કાકા નામ કશું ફેર લાગતો નહીં મન તો.
બે હો પીવડાઈ દો સીધે સીધે, બે હો પીવડાઈ જા. આ હાહવારાના
લે લે સોમા, લે સોમ, લે બે હો પિયાડી દઈએ બે હો તો હરીમાં એક તો કાકો તો એનું ખાવાનું જ કૂટ લે.
લેડો અરે દેખડો લે ઢોરા પિયાર દી હેડો. કાકા તો ખાવાનું ખાવાનું થઈ રે.
હો હતા ભૂસો મરે તો હરે તે અહીં ના પેલી ડોલ લેતા તોથી
આ ઢોરા ભૂસો મરી ઉતર આ બે જીતા હરી તહરી રબી ડોલે તાવ
ડોલ લેતા. કાકા તો કશી આમ જન નહીં પડતી તાલી.
ખા ખા જ કરી.
સીવાનું નહીં જોવાનું, જાતે જ બોજરું ભરવાનું.
આ બે ખાવાનું પડ્યો કોઈ
હવ ખોણ ખાય એ ડોબા જેવો કાકો તો આપડો તો. પાણી તો ભરી દીધી એમ નતું.
તા મોટર સારું કોઈ ના પડે.
સારું કામ કરી હે ને કા તો કાકો પાછો આપણે બે જ બરક વર્ગવાનો હતો. મી કંટાળેલો થાચેલો.
કાકો હજી એવો તાલી.
હા, ઉસકાતોય નહીં કાકો, એ ખાવામાં પડે મને ઢોરા પીવડાવી.
કા આપણે બી અડી લદી રે હતા.
તા ખા ખા કરી હાકો દન.
એ પેલી પીઆડી હે પેલી.
તા આ બે જ બાચી, આ પાડ જ બાચી રહી.
બાચી. પો પો એ બાચી એક પીવાડેલી.
બાચી હે.
બાચી છે ને તો પીયાડ દે. હા, તો પીતી નહીં લે, પીને મારી. હા, હું મારી.
પો પો.
અમને સરબી સડી કાકા જેમ બધી કાકા હારે રે એટલે આમ જ કરી ની. એમને જેવી જ થઈ જઈ છે.
આ કાકો પિયાડી તો પીધી એવું લાગે.
કા કોઈ ખોણ ખાહે ના એ ખોણ ખાહે એટલે બે એક એક એમ આવી જાય ની. હા, પીવો તો હ હા. એના વાસળી ને એની મેલેલું.
આ તો પીતી જ નહીં. એને નહીં મેલે એવું લાગે.
બચારી હોફીજી છે. હા, હમણાં જ વહી હે ને એક તો મેલ જોયું પીવા. હા.
પી.
પો બેટા, પી લે.
હો, આવવાનો ઓલે પીવડાઈ લે પે હો તમે.
પી. શાંતિ રાખવાના.
આ પીતી રહી.
ઝાપટી નાખ્યું, ખોણ ખાઈ લીધી.
હા, પેલો મારા ભાઈબંધનો ફોન આવ્યો હો.
તે શું કરવાનું હે? જવાનું કંઈક હું
ના, પેલું નંગરાવાની વાત કાલે કરેલી.
હો,
લંગરાવાનું
જો આવા સુધી તો અહીંયા જા બે હું પીવડાવી દો ને ફટાફટ પછી.
ના ખાવાનું નહીં જો મારે. તમે તો પેલું ખોણ ઝાપટી નાખ્યું.
તમે તો ખોળ ખાઈ લીધી.
હા, મારા આજુ પેટ ઉડવા જતો રહે.
તમારે બનાવવાનું નહીં, મીઠું નાખીને જ ખાવાનું હો. બેહને મકાઈનો પૈડો બાફ્યો ને એમાં થોડુંક મીઠું ને
તમારે મદદ કરવી હોય તો કરવાની, નકર અમે બે તો બનાવીને ખાવાના છે.
હા, ડુંગળી બટાકા ખાવાના છે છેલ્લી.
બસ, છેલ્લા અમે ગમે તે ખાવાના છે.
પેલા મહેમાન આવી છે ને તુંય
અમે એને કશું નહીં બોલો, બધું કોમ એવું કરી, પોણી ભરી, મોટર ચાલુ કરીને એકલો એકલો કઈ અને આપણે
લુગડો ને વાહણો પડ્યો હોય ધોયો આજે લે શિયા તું ઘેર મેલીને જેલા બોટો કરવા જ્યાં તે લુગડો ધોયો હો.
નહીં તો વધો હવે વધો તો કરવાના. આ મોટર ચાલુ કરી,
હા, લે લેડો.
કાકાનો જ મારી નાખો.
પોણી ભરી, ઢોરો પિયાડ્યો.
પીરી ઉભરો, શાંતિ રાખડામાં પીરી બેહો, પીરી હેડો.
અરે હા વાળા ના આવો જલ્દી પીવડાઈને હેડો.
મેલવા દે.
એ વાત નથી આવતો.
અમારે ખાવું તો પડે નહીં, ઓજરું નહીં ભરવું પડે.
હવે તો ડુંગળી બટાકા જ બનાવીએ.
એમનું ઓજરું તો એવા ભરી દીધી. આખો દાડો કોમ કરાય કરાય કરવાનું. તગારો આમ આમ નાસી મેલે. લે સોમભાઈ, આપણે ને ભાત બાત વઘારી દઈએ. આ ખોણ તો એ તો ના, આપણે નહીં ખાવાની તો કાકો ખાય ખોણ જેવું.
આ ભયડો તો ખાવું જ નહીં. કાકુ ખાવું હોય તો ખાય.
હવે તો મજૂરી કરવાની એટલે સારું જ ખાવાનું. હમણાં ઉતાર લે.
તલ લીધી.
ઉતાર લીધી ને
હા
લાકડો બાકડો મેલું
હા,
અને ભાત જ વઘારવાની હમણાં તૈયારી તો નહીં.
હો, ડાયરેક્ટ ભાત જ ભેગા દી.
પેલા પાવ જોવા આવવાનું કે મેર પડે તો મારો સારું ને.
હા, ઇસકો.
એટલે સોમા ડુંગળીઓ ને બુંગરીઓ કઈ જઈએ, બધું સામાન લઈ લીધી.
અલે, આ મરચું ને મીઠું ને એવું નાખવાનું નહીં ભાતમાં, મસાલા.
ઉભરેને લે તો વાંચી વઘારવાનું. હા, તો ખાલી એવા કરી હે તેલ બેલ થોડુંક પાડીએ લાહે ને.
લે, મરચું ને આ બધું મસાલા ને એવું તો ડાયરેક્ટ જ ભાત.
મરચું મીઠું અધર નાખવું પડે. આ તો પાછું હું ખબર મને કાકો તો હજી એવો હું
કાકો તો આ ભૈડો ખાઈ લીધો. દોરા જેવો.
ડોબા જેવો છે કાકો.
લે હેડ હવે મરસું પાછું માપનું નાખું હું તને મરસું મરસું દીફાવાનું.
મને તો ફોલ્લા થઈ મોઢા.
મોઢા ફોલ્લા થઈ જાય પણ આમાં હું લેટ લગ મસાલો લાવી જો કઈ જો નેશનલ વસંત.
અરે બે મસાલા હી.
અલે જોજી વેરાય જાય તો પાહો કાકો દેતા પાડી દે એક તો.
અલી
અલ્યો, આ પેલું ડબલું હતું એ કઈ મેલ્યું હતી? આ પાહું મારા હારા ઢોરાઈ ગયું, માર તો બેઠેલો ને.
હું
અલે એ પડ્યું હે ચોક જોવાની યાર, હમણાં મગજ મારી ના કરતા ભૂખ લાગી હે.
લે, પાણી પર લઈ જો.
અલે આ જો ખા રોધવાનું તો લઈને આવું હું ડબલો ને બબલો આ ખાવા દે હકી યાર, ખાવાય નહીં દે તો હકી.
તો નદી ખાડો પર આવી રહ્યો છે ને અહીંયા મજ.
મને એક તો ભાત બનાવી દે ફટાફટ યાર.
ભૂખ લાગી અને એ તો ખાઈ લીધી.
એમનું તો પતી જ પેટ પૂજા એ ઓજરો પોતેડો બોલી મેં તો ઉંદેડા ને બુંદેડા. લેટ થોડીક વાર દમ મારવા દો તો ખુદી
હો એટલે આમ ફરીએ.
કશું કરી લઈએ ઉભરે ને.
અલી આ બુની કાપે તા ખટ્ટા મીઠા બનાવીએ મસ્ત.
લેબુ મેં નાખવાનું હું મય તો ખટ્ટા મીઠા ભાત બનાવીએ, યુનિક ભાત.
અને ડુંગળી બુંગરી કાપી નહીં.
કપાઈ ના જાવ પાછું તું. હો ડુંગળી કાપનો મય મજા હે પાહું.
હવે ડુંગળી માંથી લેવા જવું પડે. કા કોઈ ને ડુંગળી લાવી.
કાકુ બચત વધારે કરાતા. લે લે એમાં આપણે એમાં કાપવા જો હે ખાવા.
આ ડુંગળી એ જ
પેલું જોજે પાડું શું કરે હલી બા જતો નહીં ને. પેલી વાસળી જોઈતી તગારું લઈ લઉં ના પગ બગ બેલ હે ને મય પાહું ગબડી જાય.
હું તો ભૂલી જ. કાકો કઈ જાય? કાકા કો.
કા કોઈ ચોક ડબલું ડબલો ખોરતો તો જાડા થઈ જાય. પેલું ખાધ્યું ને ખોણ ખાધી એટલે પાતરા ને જાડા ને બધું બરડ બરડ થતું હતું. ચાલ તો ગુડું ગુડું બોલતું મય. અલે કાકાલી જો હલે કાકો ગયડા એ બેઠ્યો હમણી તરે. હવ ચાલુ જ રાખો ઈ જ બેહી રહેજો. નાખી દેલું તાન તો બાજેલા ખોણ ખાવા કી કા મને ખબર કે પેટમાં વીત. લેડ જોઈ લઈએ આપણે પેલું ભાત થઈ ગયો હે એમ તો.
હો
ફેરવી લઉં એક વખત. હા હું ગણ તો જોરદાર આવે હારી હારી બિરયાની જેવી હું ગણ આવે. પણ પુલાવ પુલાવ બનાવ્યો હતો. લાઈ જે લે કશુંક મેળવાનું. મેં બે સોઠે પાછી ને છે ચાલે હે કાકો કરા કરે તો ભૂખ લાગી યાર બુન રાખા લે.
હવે ચાલે તા. હો કાકુ જે તેલ વાળો હવે હેડો.
કાકાને બોલાય લે એક વખત ખાવું હોય તો.
કાકો તો પણ તો
આયો ડબલું લઈને જેલો તે બે હિજરી હરણિયા તરે ની બરોબર જાળ પાતરા થઈ જાય હરડ હરડ ને કરે.
ઓહો હો
જોજે હારેડ હું પેલું એવા તો લાહેડ આવે
આવે કાકો આવે. હો હવે થોડુંક આમ સારું થયું લાગે.
હારું થયું થવા દે ને. ઓમ વાત કરે પેલા આવા જવાની ના મા અમને તો પેલા આવીને બેહી અને હમણાં મય તો હમણીએ તારે બેહી રહ્યો આવા.
ચોરા ગાવ ભાઈ.
યો ગરમી મરી ગયો ને જાજરું બનાવું તો પંખો કઈ સીમેલ વિહલ્યો સીયો.
હા હા, બરોબર.
ખાઈ ગયા કે ભાત બનાવે કે ડુંગળીનું શાક બનાવે?
પેલું સાલું કરેલું મકાઈનો શીરો.
ના બાપા ના ખમ, પેટમાં ગડબડ થઈ છે.
આ ભાત બંધ કેટલી વાર લાગી ભાત બંધ?
અરે પણ ભૂખ લાગેલી, મને શું ખબર?
10 મિનિટ લાગે.
આ કાયમ આ તો તમે નતા જોડતા, હું તો કાયમ ખાતો, પણ આજે જ એમ થયું.
એ તો તમને કહેતા હું આમાં તમે કહો પેલા જોવાના આમાં તમે.
બસ યાર મુસમમાં મને ડાઉટફુલ લાગે, કશું નાખી તો નતું ને મેઠું બેઠું.
ઓ
આજે ખોણમાં કશું મકાઈ પડી આમ ગમે તે નાખેલું
અરે એમાં હું હતું, એમાં હું હતું ખબર?
કાજુ રાજી નહીં.
પેના કાલે પેલું ગેસ થઈ ગયો ને તેમાં ખારો નાખેલો પાપડીયો
કાયમ.
હા, પાપડે ખાના છે લો.
હા પણ કેવું જોઈએ ને, બે હણે ખવડાવવાનો હતો ખારો કે કાકાને ખવડાવવાનો હતો?
લેન તમે આયેલા ને ખબર નહીં, પણ આ તો ના ઓમ કરી લેન બેસી ગયા ઝાપટવા હારું.
ખાવું હતું એમને તો ભૂખ લાગેલી.
હા, પણ અમે શું કરીએ તા?
અમે ના કહેતા હતા કે ના અમારે તો ખાવું છે.
હારું છોડ યાર, તું એમની વાત નહીં કે મને ભૂખ લાગી જા.
હું સોળ વીત હા અહીંયા આગળ એમ કે હું કાલ
આપણે ખાવું.
ત્યાં અમે શું કરીએ?
રોજ અમે બે હને બે આજ ખાઈએ, બે હને મેલું થોડુંક વાટકામ કાઢ લમ મારા હવારે નાસ્તો થઈ જાય આજે.
પણ તમને કીધું બેહના ગેસ થઈ ગયેલો તે પાપડીઓ ખારો લાયેલા મય નાખવા,
પણ પછી મારું વાટકામ થોડુંક કાઢીને ના નખાત હું લેવા તમે ડાયા થેલા
પણ આ રોધવા નતું. બે લ્યા હેડ તું લાય ભાત કાઢ હેડ ને.
બે બે લે
એ તો કાકો અમને ફજીતી કરી છે, ભૂખ લાગી છે.
અરે શિયા ઢોકળા હમણાં હું ડબલું લઈને જતો આવું.
અલે
તમે હું કા ખાધે
કાઠું કામ કરી યાર આવો આમાં.
હારું ઉપર યાર ખાઈને જાઉં બે.
અલે અહીંને બગાડી જતા દે, જતા દે, જતા દે. અહીંને બગાડી તું જા, જતા તું.
ના ના
હમણાં પેલા મહેમાન આવી જાય ને પછી પાછા તમે તો બેસ્યો અને પાછું કે ડબલું જોઈએ કદાચ પાપારી પેટ સાફ કરી
અમને ખાવા,
પણ ખાઈ ના જતા રવા દે, ભૂખ લાગી છે, પેટ ખાલી થઈ ગયું.
દઉં. એ તો રવા દઈએ. અમે બે થોડું થોડું કહીએ પછી આવીને ખાજો તમે. અમને તો લાગી ભૂખ, અમે છોડવાનું.
એક કામ કર ને, ઉભો રે ઉભો રે,
આ હારો કાકો ધુરિયા જીવનો આ ચૂકા હું આના વિશ્વાસ જ નહીં બે તો શિવા પર.
હમણાં પેલા ખાવા તો દો.
એ
હું નદી લઈને જાઉં તો બે હિંકે.
ના ના ના, કલ્યાણ થઈ ગયું.
હું કા ભાડો ખાધેલો તા
રોમ રોમ રોમ. આ તો કાકો શું હલી આવું ના આવું તો સલાહ તો માર તો બૈરું લાવવાની વાત કરતી એ નહીં રે. લા હેડ ને તું હેડ ને ખાઈ લઈએ પેલા.
નાખી એ વાત.
એ તો ખાય, જો ખાવું હોય તો બેહીન. મને લાજી હે ભૂખ.
ભૂખ. ડુંગળી ને એવું ખાઈએ,
હવ ઝાપટું જ પડે એટલે આમ તો ઉંદીડો ને બલાડો બધું બૂમો મારી પેટમાંથી તો આવા દો એમ. લીંબુ નીચોડો લાવે હેડો, ખટ્ટા ખટ્ટા ભાત,
ડુંગળી બુંગળી ખાવ.
ડુંગળી બુંગળી મજા આવે તા. હું ભૂખ લાગી અમે તો જે હોય ખાવું જ પડે. આ કાક બૈરું લાવે તો રોટલા બનાવે એવું લાગે, નકર તો તો આપણે ભાતના જેવા.
બાત બનાવી દરરોજ.
અને અમારા વિડીયોને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બધાય સપોર્ટ કરજો આમ નામ. અને યુટ્યુબની જે ઇન્સ્ટાગ્રામ લિંક આપેલી છે, Navgama Nang કરીને જે ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે એમાં જઈને અને નીચે લિંક યુટ્યુબની આપેલી છે એમાં તમે ક્લિક કરી અને ઓલના બટન પર ક્લિક કરો, જેથી કરીને અમન પણ સપોર્ટ મળે અને તમે સપોર્ટ આપશો તો મને ઉમંગ બનશે કે જેથી કરીને અમને વિડીયો બનાવવાનું પણ ઉત્સાહ થશે. અને અમને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો અને બધાય લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. જય માતાજી.
જય માતાજી, જય દ્વારકાધીશ.